gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની આ વખતની ચૂંટણી ખરાખરીના જંગ તરફ આગળ વધી રહી છે, કારણ કે બોર્ડની આ વખતની ચૂંટણીમાં શાળા સંચાલક મંડળની બેઠકને લઈને મંડળમાં વિખવાદ સામે આવ્યો છે. 27 વર્ષ બાદ મર્જ થયેલા સંચાલક મંડળે જે ઉમેદવારને ઊભા રાખ્યા હતા તેની સામે જ મંડળમાંથી જ એક સભ્યએ બળવાખોરી કરીને ઉમેદવારી નોંધાવી છે, ત્યારે મંડળે તે સભ્યને સસ્પેન્ડ કરી નાખ્યા છે. એની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. શાળા સંચાલક મંડળના 50 વર્ષના ઇતિહાસમાં પહેલીવાર એક ઘટના બની છે. એની માંડીને વાત કરીએ તો 24મી સપ્ટેમ્બરે ગુજરાત શિક્ષણ બોર્ડની ચૂંટણી થવાની છે, જેમાં 9 બેઠકો છે. એમાંથી 6 બેઠકો તો બિનહરીફ થઈ ગઈ છે અને એક બેઠક રદ થઈ ગઈ છે. હવે બે જ બેઠકો માટે ચૂંટણી છે, પણ આ બે બેઠકોમાંથી સંચાલક મંડળના પ્રતિનિધિની બેઠક માટે ખરાખરીનો જંગ છે. અગાઉ વર્ષો પહેલા એટલે કે 1997 પહેલા રાજ્યના શાળા સંચાલકોનું એક જ મંડળ ગુજરાત રાજ્ય શાળા સંચાલક મંડળ તરીકે હતું. જોકે ત્યારે પણ બોર્ડની ચૂંટણી સમયે ઉમેદવારીમાં વિવાદ થતા અખિલ ગુજરાત શાળા સંચાલક મંડળ તરીકે અલગ મંડળ બન્યું અને એ પછી વર્ષોથી બે મંડળો સામસામે હતા અને તેમના ઉમેદવારો બોર્ડની ચૂંટણીમાં ઊભા રહેતા. પણ આ મંડળો 27 વર્ષ પછી આ વર્ષે માર્ચમાં એક થઈ ગયા હતા, કારણ કે અલગ અલગ મંડળ હોવાથી સરકાર તેમનું સાંભળતી નહોતી. મર્જ થયેલા મંડળ એવા રાજ્ય શાળા સંચાલક મહામંડળ તરફથી સત્તાવાર ઉમેદવાર તરીકે ભાજપના જ શિક્ષણ સેલના જેવી પટેલને ઊભા રખાયા છે. પણ છેલ્લી 5 ટર્મથી જીતતા સૌરાષ્ટ્રના સભ્ય એવા પ્રિયવદન કોરાટને ઉમેદવાર ન બનાવાયા, તેથી કોરાટે બળવો કર્યો અને પોતાની રીતે ઉમેદવારી પણ નોંધાવી દીધી, જેને પગલે કોરાટને મહામંડળના મહામંત્રી પદેથી અને સભ્ય પદેથી આ જીવન સસ્પેન્ડ કરી દેવાયા છે. એટલે વિવાદ વધ્યો છે. જો કે પ્રિયવદન કોરાટને સુરતના ખાનગી સ્કૂલોના મંડળે ટેકો આપ્યો છે, જેથી ગ્રાન્ટેડ અને ખાનગી સ્કૂલોના સંચાલકો હવે સામસામે આવ્યા છે. રાજ્ય શાળા સંચાલક મહામંડળના અધ્યક્ષ ભાસ્કર પટેલે એક અખબારને આપેલા નિવેદનમાં કહ્યું છે કે રાજ્ય શાળા સંચાલક મહામંડળ ગુજરાત પ્રદેશના એકમાત્ર સત્તાવાર ઉમેદવાર ડોક્ટર જેવી પટેલને જાહેર કરાયા હતા. તેમની સામે ડોક્ટર પ્રિયવદન કોરાટે સ્વતંત્ર ફોર્મ સાથે ઉમેદવારી ચાલુ રાખતા મહામંડળની એકતા અને સંગઠનના વ્યાપક હિતમાં તેમની વ્યક્તિગત ઉમેદવારી પાછી ખેંચવા માટે વિનંતી સાથે પ્રયાસ કર્યા હતા. તેમ છતાં તેમણે ઉમેદવારી પાછી ખેંચી નથી. ડોક્ટર પ્રિયવદન કોરાટે પટેલ સામે ઉમેદવારી નોંધાવી ખૂબ જ દુઃખદ બાબત છે. આ નિવેદનની સામે પ્રિયવદન કોરાટનું કહેવું છે કે રાજ્ય શાળા સંચાલક મહામંડળ ગુજરાત પ્રદેશ નામનું મહામંડળ અનરજિસ્ટર્ડ અને અનધિકૃત છે.
જેની કોઈ જગ્યાએ નોંધણી થઈ નથી. આમ મહામંડળના ઉમેદવાર જ સત્તાવાર ન હોય અને તેનું પાર્લામેન્ટરી બોર્ડ પણ અનધિકૃત છે. તે ભ્રામક જાહેરાતો કરે છે, તેનાથી શાળા સંચાલકોએ ભરમાવું નહીં. આ શબ્દો છે પ્રિયવદન કોરાટના. આ વિવાદ જે ચાલી રહ્યો છે એ આવતા દિવસોમાં વધુ વકરે એવી શક્યતા પણ છે. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને શિક્ષણ જગતને લઈને આવી જ અપડેટ્સ જાણવા માટે જોતા રહેજો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. નમસ્કાર.